જેને આપણને એક સપનું બતાવ્યું, એમને કીધું તો એક દિવસ એવો આવશે કે આ નાની લીટી ક્યારે મોટી થઈ જશે ને એની તમે કલ્પના નહીં કરી શકો અને સમજી નહીં શકો. માત્ર એકાદ મહિનાની અંદર એ નાની લીટી એટલી મોટી થઈ ગઈ, એટલું મોટું હેડિંગ થઈ ગયું કે ગુજરાતનું કોઈ પણ ન્યૂઝપેપર હોય એમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સિવાય કોઈ વાત નહોતી. જ્યારે ગુજરાત, આમ તો મને કાયદા વિશે બોલવાનું કીધું છે સાહેબે થોડું ઘણું, એના વિશે પણ વાત કરી લઉં કે સંગઠનનું નિર્માણ 2011થી ચાલુ થયું. 12 અને 13ની અંદર જ્યારે એક નાની રેલી નીકળી, નાનું નામ આવ્યું, ત્યારે એમને કીધું હતું કે આ મોટું નામ આવશે, મોટું થશે પેપરની અંદર. ગુજરાતની કોઈ પણ ચેનલ એવી નહીં હોય કે જ્યાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઠાકોર સમાજ વિશે વાત નહીં કરતી હોય. ઠાકોર સમાજ શું હતો, ઠાકોર સમાજ કઈ દિશામાં જીવતો હતો, ઠાકોર સમાજનો યુવાન એક એવી બદીઓમાં સપડાયેલો હતો, ત્યારે આપણા પ્રદેશ પ્રમુખશ્રીએ એને વાચા આપવાનું કામ કર્યું. એ યુવાનની વાત કરી, એ વ્યસનથી પરિવાર જે પીડિત હતું એનું દુઃખ સમજીને જ્યારે વ્યસન મુક્તિની વાત કરી ને ત્યારે સમગ્ર ગુજરાતની, સમગ્ર ભારત આપણા ઉપર હસતું હતું. આ વ્યસન નામનો રાક્ષસ એ અઢારે આલમમાં હતો, પણ એનું સૌથી વધુ દુઃખદ પરિણામ જો કોઈ ભોગવતું હોય તો એ આપણો ઠાકોર સમાજ હતો. જ્યારે વાત લઈને નીકળે વ્યસન મુક્તિની, ત્યારે ઘણા બધા હસતા હતા. અહીંયા ઘણા બધા મારા સાથી મિત્રો અહીંયા બેઠા છે, જિલ્લા પ્રમુખો છે, તાલુકા પ્રમુખ છે, પ્રદેશના હોદ્દેદારો છે, એ પણ કહેતા હતા અને કેટલાક આ દાયરામાંથી બહાર જતા રહે એ પણ કહેતા હતા કે સાહેબ આ બહુ મોટું કામ છે, કે આ અઘરું કામ છે, આ નહીં થાય. પણ જેનો દ્રઢ સંકલ્પ હોય, જેની ઈચ્છા શક્તિ મજબૂત હોય, એના જોડે નિષ્ફળતા શબ્દ ના હોય. જ્યારે વ્યસન મુક્તિની વાત કરી ત્યારે આપણે હાંસીના પાત્ર બનતા હતા, પણ આજે હું ગર્વ સાથે આ મંચ ઉપરથી કહું છું કે આજે આ સમાજમાંથી 90% દૂષણ દૂર થઈ ગયું છે અને એનો શ્રેય જો કોઈને જાતો હોય તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાને જ જાય છે. 2013, 2014, 2015ની અંદર એક વાવાઝોડું આવ્યું, એ વાવાઝોડાએ સમગ્ર ગુજરાતને ઘમોડ્યું. ત્યારે માત્ર ઠાકોર સમાજ નહીં પણ સમગ્ર ગુજરાતના ઓબીસીની વાત મૂકી હોય તો એ આપણા પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર સાહેબે મૂકી છે. ઓબીસી એકતા મંચનું નિર્માણ કર્યું, એની સાથે સાથે ગુજરાતની અઢારે આલમ નાની નાની જ્ઞાતિઓને આપણી સાથે જોડ્યા, આપણી સાથે જોડીને એક વૈશ્વિક મંચ આપવાનું કામ કર્યું. માત્ર ઠાકોર સમાજ નહીં, ગુજરાતની અંદર નાનામાં નાની સમાજની પણ ચિંતા વ્યક્ત કરી અને જેનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ. કોઈ પણ સમાજ હોય ને એને સદ્ધર કરવો, એનો વિકાસ કરવો હોય ને તો એની પાસે ચાર વસ્તુ હોવી જોઈએ: સામાજિક સદ્ધરતા, શૈક્ષણિક સદ્ધરતા, આર્થિક સદ્ધરતા અને રાજકીય સદ્ધરતા. આ સંગઠનની વાત કરું તો આ સંગઠનના મૂળ મુખ્ય ઉદ્દેશો આ સાથે કામ કરી રહ્યા છે મિત્રો, અને એનું પરિણામ સ્વરૂપ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ.
પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની વાત જો કોઈએ મૂકી હોય ને તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ મૂકી છે ભાઈ. બધાએ વાતો કરી હતી, પણ આપણે તો પરિણામ આપ્યું છે. એક સમય, એક દોર હતો કે આ સંગઠનના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં 3000 ઠાકોરો સરપંચ બનાવ્યા હતા. હું 2015 2016ની વાત કરું છું આપની વચ્ચે. મારા મહેસાણામાં એક એવું ગામ હતું, આઝાદી કાળથી ત્યાં સરપંચ નતો, ઠાકોરની વસ્તી હતી, ત્યાં સરપંચનું કામ આપવાનું આ કામ આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ કર્યું છે. 2015-16ની અંદર 2000થી વધારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો બનાવ્યા હતા આ સંગઠને. અહીંયા એ ગામના વતની અને એ જ એક જિલ્લા પંચાયતના સદસ્યના ગામ અને એમના કુટુંબીજનો પણ હાજર છે. હું કહું છું કે સરપંચની ચૂંટણી હારી ગયા હતા, 1800નું મત હતું, 175 એના પરિવારના મત હતા, બધા એ સરપંચ હારી ગયો હતો. પણ 17-16ની અંદર એને જિલ્લા ડેલિગેટ બનાવ્યા હતા. સંગઠનની તાકાત હતી. આ સંગઠનો એવા એવા યુવા ઠાકોર સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના વડીલોને, યુવાનોને જે મંચ આપ્યું છે ને એમનામાં પડેલી શક્તિ ઉજાગર કરવાનું કામ કર્યું છે. આપણે ના બોલવું જોઈએ. ઘણા સમયથી એક પોસ્ટ આજે ચાલી છે, એની અંદર એક સારું એવું લખેલું હતું, એક સારો નિર્ણય આવનારી પેઢીઓનું ભવિષ્ય બદલી શકે છે. હમણાં ધીરુભાઈએ કીધું કે સાહેબ, આપણે એક સમય મળ્યા હતા અને જે નિર્ણયો કર્યા હતા, આજે આપણે આવનારી પેઢીઓ માટે કંઈક નિર્ણયો કરીને જવાના છે. અહીંથી માત્ર નિર્ણયો નહીં, અહીંયા બેઠેલા તમામ હોદ્દેદારોએ, અહીંયા બેઠેલા તમામ હોદ્દેદારો સાથે એવી અપેક્ષા રાખવામાં આવે છે, ગામડે ગામડે જઈને કામ કરવાનું છે. આપણે જવાબદારીથી જ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ થાય છે અને જવાબદારીઓ સૌએ લેવાની છે, અત્યાર સુધી લીધી છે. વ્યસન મુક્ત સમાજનું નિર્માણ, શિક્ષિત સમાજનું નિર્માણ, સામાજિક સમરસતાનું નિર્માણ, રાજકીય સદ્ધરતા સમાજનું નિર્માણ, આર્થિક સદ્ધરતા સમાજનું નિર્માણ, સમાજમાં વ્યવસ્થાઓ ઊભી કરવાની જવાબદારી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના શિરે છે. આપણો એક પડાવ હતો, એક સમય હતો, એક દોર હતો. એ દોરમાંથી હવે આપણે પડાવ બીજા તરફ જઈ રહ્યા છીએ. હમણાં જ સ્વરૂપજીએ કીધું કે નાની મોટી વ્યવસ્થાઓ, હમણાં જ આપણી પ્રદેશની ટીમ ચોટીલા ખાતે નાની મોટી જગ્યા માટે જે મુખ્ય પવિત્ર આપણા યાત્રાધામ છે ત્યાં જે નાની મોટી જગ્યાઓની જે વાત ચાલે છે એના માટેની એક કામગીરી ચાલુ થઈ ગઈ છે. તાલુકે તાલુકે જિલ્લે પણ આગામી સમયમાં આ જવાબદારીથી આગળ આપણે વધવાના છીએ જવાબદારી સાથે. એટલે આજે સંકલ્પો કરવાના છે, પ્રકલ્પો કરવાના છે અને આ સમાજને એક દિશા અને દશા આપવાની છે અને પરિણામલક્ષી કામ કરવાના છીએ. જ્યારે જ્યારે આ સમાજને જરૂર પડી છે, જ્યારે જ્યારે ઓબીસી સમાજ, નાના નાના સમાજો ઉપર વિઘ્નો આવ્યા છે, ત્યારે અડગ મનથી, અડગ વિચારોથી અને પરિણામલક્ષી જો કોઈ ઉભું રહ્યું હોય તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, ઓબીસી એકતા મંચ અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડા અલ્પેશજી ઠાકોર ખડે પગે ઉભા રહ્યા છે.
એ કોઈ પણ પરિસ્થિતિ હોય, તમામ પરિસ્થિતિઓ ટૂંકા ગાળામાં આપણે જોઈ લીધી છે મિત્રો. કોરોના કાળમાં જોઈ લીધું છે. કોરોના કાળમાં ખડે પગે મહેનતો કરતા હતા ચારે દિશામાંથી. માત્ર દિશાઓની વાત, હું ભારતની વાત નથી કરતો, વિદેશોમાં જ્યારે આપણા દીકરા દીકરીઓ અભ્યાસ અર્થે ગયા હતા, જે અટવાઈ પડ્યા હતા, ત્યારે અડધી રાત્રે ફોન આવતા હતા અને કહેતા હતા કે ભાઈ, આ કામ કરી શકે ને આટલું કરાવરાવો, તમે અલ્પેશભાઈને ફોન કરો. ત્યારે આમ રાત્રે ફોન આવે ને ત્યારે એમ થાય કે સાલું, આ સંગઠનમાં વ્યક્તિમાં કંઈક તો છે કે ભારત દેશમાં નહીં પણ વિદેશમાંથી પણ આપણા અહીંયા બેઠેલા મા બાપ ચિંતા કરીને એમના દીકરા દીકરીઓને લાવવા માટેની વ્યવસ્થા કરવાનું કહે છે. આ નાની અમથી વાત નથી સાહેબ. મારા કાયદા કાનૂનની વાત કરું, એક દોર આવ્યો હતો ત્યારે આપણે ઘણું બધું ભોગવ્યું અને ઘણું બધું વેઠવ્યું.